વડોદરા શહેરમાં ફતેગંજ વિસ્તારમાં ગદરૂ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મીડિયાના માધ્યમથી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો હાલમાં યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ હલકી ગુણવત્તાના મિટીયલ વાપરીને નાગરિકોના રૂપિયાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા સાથે જ કરોડો રૂપિયા પ્રશ્નો અંગે તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો વડોદરા શહેરમાં આવેલ ફતેજ બ્રિજ થી કાલા ગોડા જવાના મુખ્ય માર્ગ પર પુષ્કળ પ્રમાણમાં મસમોટા ખાડા પડી ગયા છે ટૂંક સમય પહેલા જ સાંસદ શ્રી હેમાંગ જોશી દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી છતાં હાલમાં ખાડા યથાવત જોવા મળ્યા છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે સ્થાનિક નગરસેવકો અને અધિકારીઓ જ્યારે ઉચ્ચ કક્ષાના મંત્રી જંત્રી આવતા હોય ત્યારે લખોટી ગગડે તે રીતે કામગીરી કરવામાં આવે છે રોડ રસ્તા અને મેકઅપ પાવડર લગાવીને દેખાડો કરવામાં આવે છે ત્યારે રાહદારીઓ ટેક્સ વેરા એડવાન્સ ભરી રહ્યા છે છતાં સુવિધા ઉપલબ્ધ કરવામાં આવતી નથી તો બીજી બાજુ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા નાગરિકોના ટેક્સ વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાટ કરવામાં આવી રહ્યા તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા ત્યારે આ અધિકારીઓ સામે અને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ જે ફતેગજ વિસ્તારમાં ગત રોજ રોજના દિવસે જે એક સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે ફતેગજ થી સુધીના રોડ પર જેટલા પણ ખાડા હતા એ ખાડા ઉપર પેચવર કરવામાં આવ્યું પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે હલકી ગુણવત્તાનું નું મટીરિયલ વાપરવામાં આવ્યું છે એટલે અમારી ખાસ કે વડોદરા શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે તો તેનો સાચી દિશામાં ઉપયોગ થવો જોઈએ અને વડોદરા શહેરમાં આધુનિક સાધનો જેટિંગ મશીન લાવવામાં આવ્યું હતું એ મશીન ક્યાંક ખોવાઈ ગયું છે એ પણ સમજાતું નથી એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓ આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકામાં બેસીને જે નાગરિકો ને ઉલટા જશમાં પહેરાવી રહ્યા છે ત્યારે અમારી આપના ન્યુઝ ના અપીલ છે કે જે વડોદરા શહેર અંદર જે ડામર વાપરવામાં આવે છે આ ડામર ની અંદર ક્યાંક ને ક્યાંક હલકી ગુણવતા નું વાપરવામાં આવે છે એવા કોન્ટ્રાક્ટર ને તાત્કાલિક ધોરણે પ્રેક્ટિસ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી